નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Jago india ની યુટ્યુબ ચેનલ પર. છેલ્લા એક વર્ષથી તમે જોઈ રહ્યા છો કે શેર માર્કેટનો જે ઘૂઘરો છે એમાં અવાજ આવતો બંધ થઈ ગયો છે અને હવે લાખો કરોડો રૂપિયા સામાન્ય માણસોના લૂંટાઈ ચૂક્યા છે. સરકાર પોતે ટેક્સના નામે લૂંટ ચલાવી રહી છે, તો પછી આવામાં મ્યુનિસિપાલિટી કેમ બાકી રહી જાય? અને એટલા જ માટે સુરતની મ્યુનિસિપાલિટી એટલે કે આપણી એસએમસીએ ગ્રીન બોન્ડ દ્વારા આઈપીઓ બહાર પાડવાનું નક્કી કરી લીધું છે. તાજા સમાચાર એ છે કે આપણી એસએમસી, સુરતની એસએમસી બસો કરોડ રૂપિયા ઉઘરાવવા માટે એક આઈપીઓ લાવી રહી છે ગ્રીન બોન્ડના નામે, જે એક હજાર રૂપિયાનો હશે. અને આ પૈસાથી એસએમસીની ઈચ્છા છે રિન્યુએબલ એનર્જીના પ્રોજેક્ટ્સ અને જલ સંરક્ષણના પ્રોજેક્ટ શરૂ કરવાની.
ये कोई तरीका है भीख मांगने का?
તો શું એસએમસી, જેનું દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ છે, આવી એસએમસી પાસે પૈસા નથી જે પબ્લિક પાસેથી આજે તમારે પૈસા ઉઘરાવવા પડે છે? ઓલરેડી તમે મેટ્રો ડુમસનો જે સી ફેસ પ્રોજેક્ટ હતો, પછી આપણી જે રિવરફ્રન્ટ છે, રિવરફ્રન્ટ ડેવલપ કરવાના પ્રોજેક્ટ હતા, એ તો આજ સુધી પૂરા નથી થયા. પૂરા તો છોડો, અમુક તો ચાલુ નથી થયા અને હજુ તમારે નવા પ્રોજેક્ટ લાવવા છે. તો આની પાછળનું જે સચ્ચાઈ છે અને કારણ છે, હું તમને કહી દઉં જનતા લોકોને કે ભાઈ, આ પબ્લિકને લૂંટવાનું સ્કીમ છે. સ્કીમ કરતા હું કહું કે આ ક્યારે સ્કીમ સ્કેમમાં પલટી થઈ જશે તમને ખબર બી નહીં પડે. હમણાં જ થોડાક સમય પહેલા મ્યુનિસિપાલિટીના જે કમિશનર છે એમણે સરકારને પત્ર લખ્યો હતો કે ભાઈ, અમને જૂના પ્રોજેક્ટ પૂરા કરવા માટે ગ્રાન્ટના જે પૈસા છે તે આપો. સરકારે હજુ સુધી તે પૈસા આપ્યા નથી આ લોકોને.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते।
હવે સરકાર પૈસા જ નથી આપી રહી એટલે આ પ્રોજેક્ટ ક્યાંથી પૂરા કરે? અને સરકાર દબાણ પણ કરી રહી છે કે નવા પ્રોજેક્ટ કરો જેથી લોકોને વિકાસ દેખાય, વિકાસ દેખાય તો લોકો મત આપે. હવે તમે ગઈ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં તો લોકોને મત જ નથી આપવા દીધો, બધાએ ભેગા થઈને ખેલ કરી નાખ્યો જનતા સાથે. તો આવામાં આ લોકો ઈચ્છે છે કે જનતાના પૈસેથી જ હવે આપણે પ્રોજેક્ટ પૂરા કરીએ, જૂના પ્રોજેક્ટ, તો બે હજાર સત્યાવીસમાં કોઈ અમને વોટ આપશે. એટલે આ લિટરલી જનતાને લૂંટવા માટેનું એક સ્કેમ છે. તો મહેરબાની કરીને એક બી બોન્ડ ખરીદતા નહીં આમાં. બાકી આ પૈસા ડૂબવાની હંડ્રેડ પર્સન્ટ ગેરંટી છે. ના તમને રિટર્ન મળશે, ના આની કોઈ વેલ્યુ ક્રિએટ થવાની છે. કારણ કે આપણે પોતે જાણીએ છીએ, આપણા વડવાઓ કહી ગયા છે કે ભાઈ, શેર બજાર જે છે એ સટ્ટા બજાર જ છે. તો શા માટે સરકારને એટલે કે મ્યુનિસિપાલિટીને સટ્ટા બજારમાં આવવાની જરૂર પડે છે ભાઈ? એટલે સાવધાન રહો, સતર્ક રહો, સાવધાનીમાં જ સુરક્ષા છે.
देखा आपने लापरवाही का नतीजा है।
આટ આટલા ટેક્સ ઉઘરાયા પછી પણ આ લોકોનો ગેરવહીવટ એટલો બધો વધી ગયો છે કે સરકાર દેવાળું ફૂંકવાની તૈયારીમાં છે. સરકાર પાસે જૂના પ્રોજેક્ટ પૂરા કરવાના જ પૈસા નથી, નવાની તો વાત જ છોડી દો. નવા ખાલી તમને વિકાસનો ઝુંઝુનો પકડાવવા માટે જ નવા પ્રોજેક્ટની જાહેરાતો કરવામાં આવે છે. એકચ્યુઅલ પૈસા, પબ્લિકના ટેક્સના જે પૈસા છે એ પ્રોજેક્ટ પૂરા થવા માટે સુધી પહોંચતા જ નથી. સરકારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, એમએલએ, સાંસદ, કોર્પોરેટર, આ બધામાં પૈસા વહેંચાઈ જાય છે.
આખા ફંડના મુશ્કેલથી દસથી વીસ ટકા એકચ્યુઅલ કામ માટે ગ્રાઉન્ડ પર પહોંચતા હશે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ કાંડ કોંગ્રેસના ટાઈમમાં બી થયું હશે, અત્યારે એ પૂરજોશમાં થઈ રહ્યું છે અને લીગલ વેમાં થઈ રહ્યું છે. તો જાગો ઇન્ડિયાનું કામ હતું તમને જગાડવાનું. હવે જાગવું ના જાગવું, સૂઈ રહેવું એ તમારા ઉપર છે. અમે અમારી જવાબદારી નિભાવી, હવે તમે તમારી જવાબદારી નિભાવો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લોકો સુધી શેર કરી લેજો, જેનાથી તમને સાચી અને સચોટ માહિતી નિષ્પક્ષપણે મળતી રહે. જય હિન્દ.